Korda ધામમાં સતુ ભુવાજીની મેલડીમાંની ભવિષ્યવાણી ક્યારે ખોટી તો પડે નહીં. સતુ ભુવાજીની મા melody જે વાક્ય બોલે છે એ સીધું પથ્થરે હિસકાય છે. છતાં પણ આજે આ વિડીયોમાં જાણીએ કે મા મેલડીની ભવિષ્યવાણી ખોટી પડી. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. હું Yogesh Maharaj. આજે આપણે જાણીએ કે કાળા કળિયુગમાં જો કોઈ જાગતું દેવ હોય તો એ મા meldi છે. મા મેલડીના પરચાની વાત કરીએ તો સતુ ભુવાજીએ એવા અઢળક કામ કર્યા છે જે કામ ડૉક્ટરોના રિપોર્ટ પણ ફેલ થઈ જાય. જ્યારે વિજ્ઞાન હાથ મૂકી દે ત્યારે સતુભાની મેલડી માતા એ કામ હાથમાં લે છે. મા મેલડીએ એવા કેટલાય પરચા આપ્યા છે. વગણ કોચરીએ બબે દીકરા જો આપ્યા હોય તો એ સતુભાની કોરડાવાળી માળવાળી melody આપ્યા છે. પણ ક્યારેક એવું પણ થાય કે આ ભવિષ્યવાણી જો ખોટી પડે ત્યારે લોકોને શંકા જાગે છે, લોકોનો વિશ્વાસ તૂટી જાય છે કે અમે જે માતાજીના સાનિધ્યમાં માતાજીના સામે પ્રાર્થના પૂજા કરવા ગયા હતા એ જ જગ્યાએ અમારો વિશ્વાસ તૂટી ગયો. તો એવું જ આજે સતુભાની મેલડી માતાના સાનિધ્યમાં થયું છે. માળવાળી મેલડીમાં બોલે એટલે સીધું પથ્થરે હિસકાય છે. માળવાળી મેલડી માતાના જે ભુવાજી છે એમનું નામ સતુભા ખાચર છે. એમને એવા કેટલાય અસંખ્ય પરચા આપ્યા છે. એમને જાતે જ એવું કીધું છે કે મા melody કરે એવું કોઈ ના કરે. જો દુનિયાના અંદર તમે થાકી ગયા હોય, દુનિયાનું દેવ ફરી ફરીને દુનિયાના ભુવાજી પાસે વાળન ટોળન કરીને જો થાકી ગયા હોય તો એકવાર કોરડા ધામ ધક્કો ખાજો. મા મેલડીએ જાહેરમાં કીધું છે કે દુનિયાનો દેવ ના પાડતું હોય ત્યારે મા મેલડીનું કાર્ય શરૂ થાય છે. પણ મિત્રો, જ્યારે એક નાસમજ ભાઈએ મા મેલડીને ખુલ્લી ચેલેન્જ આપી ત્યારે મા મેલડીએ ભવિષ્યવાણી ખોટી પડી એવું એમનું કહેવું હતું. તો વિગતવાર આપણે વાત જાણીએ કે મુખ્યત્વે વાત કઈ હતી. જો આપણને કોઈ દેવ દુઃખ હોય તો એનું સમાધાન આવી જાય. આપણા જીવનમાંથી અંધકારને દૂર કરવા માટે આપણે મા મેલડીને પ્રાર્થના કરીએ છીએ. મા મેલડીને પ્રાર્થના કરીને આપણે એવું કહીએ કે માતાજી, મારા જીવનના અંદર જે તકલીફ છે એને દૂર કરી દેજો. પણ મિત્રો, આપણે જે પરાણે દુઃખ ઓર્યા હોય એનું નિવારણ તો માતાજી પણ ના લાવે.
માં meldi એ કોરડા ધામના અંદર જાહેરમાં કીધું છે કે દુનિયાનું કામ હોય, જો અસંભવ કામ હોય એને પણ સંભવ બનાવે એ જ માં meldi. તો મિત્રો, હવે કેટલાક લોકોનો પ્રશ્ન હશે કે અમારા કેટલાક સમયથી લગ્ન નથી થતા, અમારે કેટલાક સમયથી સંતાન નથી, અમારા શરીરના અંદર અસંખ્ય પીડાઓ છે, તો આનું નિવારણ કઈ રીતે આવશે? તો હું તમને વિગતવાર જાણકારી આપીશ કે સતુ ભુવાજી એમના મુખે જ કીધું હતું કે જે જગ્યાએ તમારો વિશ્વાસ હશે એ જગ્યાએ દેવને કામ કરવું જ પડશે. પણ કેટલાક લોકો પરાણે હપ્તા ભરીને ગાડી લાવતા હોય અને જ્યારે હપ્તાનું બિલ આવે અને પૈસા ખૂટી જાય ત્યારે માતાજીને કગર વગર કરતા હોય છે. તો આવી ભક્તિ લેખે ના લાગે. ભક્તિ કરવી, પ્રાર્થના કરવી એટલે માંગણી નહીં, પ્રાર્થના એટલે કે વિશ્વાસ. જો આપણે વિશ્વાસ રાખ્યો હશે તો સતુભાની મેલડી માતા જેવી રીતે અસંખ્ય ભક્તોના જીવન પરિવર્તન કરી દીધા એવી જ રીતે આપણું પણ જીવન પરિવર્તન કરી શકે, પણ એના માટે વિશ્વાસ રાખવાનો. કેટલાક લોકોએ એવું પણ કીધું કે સતુભાની જે માં meldi ભવિષ્યવાણી ભોગે છે એ ખોટી પડે છે, પણ ખોટી તો એ લોકો માટે પડે છે કે જેને માં meldi ઉપર વિશ્વાસ નથી, જેને માં meldi ઉપર અતૂટ વિશ્વાસ હોય, જેને પોતાનું હાડ હોમી દીધું હોય, એના વારે તો માં meldi આવે જ છે. પણ આપણે જો ખોટા કર્મ કરતા હોઈએ, જો આપણા નીચ કર્મ હોય અને નીચ કર્મ કર્યા પછી આપણે માતાજીને પ્રાર્થના કે માતાજીને કગર વગર કરીએ તો એવી ભક્તિ લેખે ના લાગે. આપણે કોઈને નડીએ ના, એ પણ મોટામાં મોટી સાધના છે. તો હવે આપણે વિગતવાર જાણી લીધું કે આપણે ભવિષ્યવાણી જ્યારે ખોટી પડે છે ત્યારે મનોમન આપણે જ સમજી જવાનું કે ક્યાંક ના ક્યાંક મારા એવા નીચ કર્મ છે, એ કર્માધીન મને દુઃખ ભોગવવું પડ્યું, એમાં આપણે માતાજીનો ગુનો ના કાઢીએ, એ ગુનો આપણો જ હતો. જો આપણે સત્કર્મ કર્યા હોય, સારાની સંગતમાં રહ્યા હોય તો દુઃખ અવશ્ય આવે, પણ દુઃખમાંથી કઈ રીતે બહાર આવવું એનું નિવારણ તમને અંદરો અંદર મળી જશે. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.